બોટાદમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં વિશાળ મૌન રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપીને બાંગ્લાદેશની નવી સરકારે હિન્દુ સંતોની ધરપકડ કરેલ છે તેને તાત્કાલિક છોડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. બાંગ્લાદેશમાં નવી સરકાર આવ્યા બાદ બાંગ્લાદેશમાં વસતા લઘુમતી હિન્દુ સમાજ પર અત્યાચારો ગુજારવામાં આવી રહ્યા છે, તેમજ હિન્દુ સમાજની બેન દીકરીઓની લાજ લૂંટવામાં આવી રહી છે, તેમજ હિન્દુ વેપારીઓને લૂંટવામાં આવી રહ્યા છે. ત્યારે સંઘર્ષ કરી રહેલા હિન્દુ સમાજની મદદ કરનારા સંત ચિન્મયદાસ મહારાજની ધરપકડ કરેલ છે, જેથી હિન્દુ સમાજ ઉપર અત્યાચારો બંધ થાય અને ચિન્મયદાસ મહારાજને મુક્ત કરવાની માંગ સાથે દેશમાં વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે બોટાદમાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. બોટાદ મસ્તરામ મંદિરેથી મોટી સંખ્યામાં સમસ્ત હિન્દુ સમાજ મોટી સંખ્યામાં એકત્રિત થઈને શહેરના મુખ્ય માર્ગો પર મૌન રેલી યોજી હતી અને ત્યારબાદ બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપીને બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થતા અત્યાચારો બંધ કરવા તેમજ ચિન્મયદાસને મુક્ત કરવાની માંગ કરવામાં આવી હતી.
આજ રોજ બાંગ્લાદેશની અંદર સત્તા પરિવર્તન પછીના જે ત્યાં વસતા લઘુમતી હિન્દુ સમાજ ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે, બેન દીકરીઓની લાજ લૂંટવામાં આવી રહી છે, વેપારીઓને લૂંટવામાં આવી રહ્યા છે અને સંઘર્ષ કરી રહ્યા હિન્દુઓને જ્યારે સહયોગ કરવામાં આવે એવા પરમ પૂજ્ય ચિન્મયદાસ મહારાજની ધરપકડ કરવામાં આવે, જ્યારે આ અત્યાચારો બંધ થાય અને પરમ પૂજ્ય ચિન્મયદાસજી મહારાજને મુક્ત કરવામાં આવે, આવું સારા દેશની અંદર હિન્દુ સમાજની માંગણીઓને વડાપ્રધાન દ્વારા પ્રકાશિત કરવા માટે સારા દેશના જિલ્લા કેન્દ્રો ઉપર આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. એના ભાગરૂપે આજે બોટાદની અંદર બોટાદ વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય સંગઠનો દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું અને આ માગણીને જલ્દમાં જલ્દ આંતરરાષ્ટ્રીય લેવલે રજૂ કરી અને તથા અત્યાચારોને બંધ કરવામાં આવે એવી માંગણી આજ રોજ કરવામાં આવી છે.
પરિચય?
પ્રભુદાસ ત્રાસડિયા. આજ રોજ બોટાદ સમસ્ત હિન્દુ સમાજ વતી મહેરબાન કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર, બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે એ અત્યાચારો બંધ થાય, બહેનો દીકરીઓની લાજ ન લૂંટાય, વેપારીઓને જે હેરાન કરવામાં આવે છે અને જે અમને માનસિક રીતે અને જે ચિન્મયદાસજીને જે જેલ હવાલે કરેલા છે એ ચિન્મયદાસજીનો ઝડપથી જેલમાંથી છુટકારો થાય, એટલે બોટાદ શહેર વતી સમગ્ર ભારત દેશમાં આપણો અવાજ પહોંચે એ અવાજ પહોંચાડવા માટે સમસ્ત હિન્દુ સમાજ વતી આજે આવેદનપત્ર આપી અને આપણો અવાજ પહોંચાડવા માટે આ એક સ્તુત્ય પ્રયાસ કરવામાં આવ્યો છે.
ચિન્મયદાસજીને રિહા કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શું રહેશે?
જો ચિન્મયદાસજીને રિહા કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે સમસ્ત હિન્દુ સમાજ રોડ ઉપર આવી જશે અને ન છૂટકે બાંગ્લાદેશને એ આ અમારી માંગ સ્વીકારી અને ચિન્મયદાસનો છુટકારો કરવો પડશે.